ભક્તની અંદર સાચી ભક્તિ જ્યારે આવે છે, જ્યારે ભક્ત સાચો શૈવ બને છે, સાચો ભક્ત બને છે, ત્યારે એ ભક્તની હાલત શું થાય છે, એની દશા શું થાય છે, એ જોવા જેવી છે. રોમાંચેન ચમત્કૃતા તનુરિયમ ભક્ત્યા મનોનંદિતમ. જ્યારે જ્યારે એ ભક્તિ, શંકર ભગવાનની ભક્તિ ભક્તની અંદર આવે ત્યારે એનું શરીર જે છે રોમાંચ કરવા લાગે છે. ચમત્કૃતા તનુરિયમ, રૂવાટા ઊભા થઈ જાય છે. આ ભક્તિનું લક્ષણ છે. ભક્ત્યા મનોનંદિતમ, ભક્તિ દ્વારા પોતાનું મન જે છે, જેવી રીતના વરસાદ પડે ને મોર નાચે એવી રીતના નાચવા લાગે છે. એ ભક્ત જ્યારે પૂર્ણ ભક્તિની અવસ્થામાં હોય ત્યારે એના આંખમાંથી અશ્રુઓની ધારા નીકળે છે. આ અશ્રુઓની ધારા કેવી છે? તો કે અશ્રુઓ નીકળે છે અને એનું મુખની જે શોભા છે વધી રહી છે, એનું તેજ વધી રહ્યું છે. અને એવા સમયે કંઠમ ગીરો ગદગદા, એનો જે કંઠ છે એ ગદગદ થઈ જાય છે. કેવું ઘણું છે પરંતુ બોલી નથી શકતો. જેવી રીતના એક પિતા પોતાની પુત્રીને વળાવે, આ પ્રસંગમાં સૌથી વધારે જો કોઈને કેવું હોય ને તો પિતાને છે, પરંતુ સૌથી ઓછું જો બોલે ને તો એ પણ પિતા છે. ભક્તિ ભક્તમાં આવે એટલે કંઠ એકદમ ગદગદ થઈ જાય છે. બોલવું છે પરંતુ બોલી ન શકાય. એવા સમયે એક ભક્તને એને મળવા માટે ચાર વ્યક્તિ અહીંયા આવે છે. ત્યારે ભક્ત જવાબ આપે છે, નાસ્માકમ ક્ષણ માત્રમપ્યવસર, મારી પાસે એક ક્ષણનો પણ સમય નથી, મને માફ કરજો, હું નહીં મળી શકું. શા માટે? કારણ કે શિવાર્ચનમ કુર્વતામ, હું શિવજીની ભક્તિ કરું છું, એની આરાધનામાં લીન છું. અને એ ચાર બીજું કોઈ નહીં, ચાર પ્રકારની મુક્તિ છે. તો આ ચાર પ્રકારની મુક્તિ અને માત્ર ને માત્ર ભક્તના દ્વાર સુધી નથી આવતી, એ દાસ્યાય લોલાયતે, ભક્તની દાસી થવા માટે લોલાયિત થાય છે. છતાં પણ એને ભક્ત એવો જવાબ આપે છે કે મારી પાસે સમય નથી. આ ભક્તિની પરાકાષ્ઠા છે.